જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અને અત્યારે કેટલા વાગ્યા ખબર? સવારના 5 વાગ્યા છે. આજે હું એટલી વહેલી ઉઠી છું કે આ બધાયને મેં કીધું કામ કરવા લાગું અને મદદ કરવા લાગું. એ બધાય અટાણે ભેહું દોવાનું કામ ચાલુ છે. મારા બાપુ, ભાભી અને મારા મા એટલા ઉઠ્યા છે. એ બધા ભેહું દોવે છે. મેં નાહી ધોઈ અને થઈ ગઈ છે તૈયાર અને કમ્પ્લીટ થઈ ગઈ. અને બસ જો ચા પાણી હમણાં પી લીધા છે અને હવે થોડું કામ છે એ બધું કરવા લાગું. અને આજે તો મારે પણ વાહિંદું કરવું છે, એટલે વાહિંદા કરવા હાટું થઈને વહેલી ઉઠી છું. જો ભેહું દોવાઈ દોવાઈને વાસણના અહીંયા ઢગલા થઈ ગયા છે, મુકાઈ ગયા. જો છે ને આમાં બધીમાં લાઈન થઈ ગઈ છે, હજી તો બધી દોવાની ચાલુ છે. અને એક બાજુ જો સાઈઝ પણ થઈ ગઈ છે, તો સાઈઝ વધારવાની પણ છે. જો પણ સાઈઝ એમાં એવું છે કે મારા બેન બા કહે છે કે અમારે સાઈઝ વધારવી છે, એટલે એની વાઈટે રાખીશ. હા, હાલો અંધારામાં જો વાહિંદા કરવાનું હોય, આ બધી મહેનત છે. હું તમને બધાને દેખાડું છું કે આટલું આ વહમું કામ હોય એમ. હાલો મિત્રો, વાહિંદા કરવા. કેટલી ભેહુના કેટલા વાહિંદા થઈ ખબર પેલા? જોન કે કેવા ટાણાના કરી, હજી તો અડધાય નથી થયા. વારો છે. જો ભાભી મેં સાઈ વધારી લીધી છે અને સાઈ વધારીને બસ જો તાજે તાજું માખણ થઈ ગયું છે તૈયાર. તો હાલો મિત્રો બધા ખાવા, ભાખરી ને માખણ, મજા આવી જાય. જો અત્યારમાં ભેહું દોવાઈ ગઈ છે ને આને દૂધ પાવાનું ચાલુ કરી દીધું છે. તાજે તાજું દૂધ પીવે છે. અને બીજા જો હજી મોટા જી છે ને, આ એ નાનું જ છે. આ તો હજી અમારે 2-3 દીનું ઘરેણું છે કા. એ ટકલું ધૂળ ખાતું નહીં હતું, ધૂળ ખાતા તો બહુ આવડે હાવ. એટલે એવું છે ને, આ બીજા જો મોટા હે ને એને બધાને સાઈઝ પાવાનું ચાલુ છે. જો આ બધા મોટા હે ને તાજી તાજી સાઈઝ બનાવી અને સાઈઝ માણસ પીવે કે ન પીવે, આનો બધાને વારો આવી જાય. જો તાજી સાહે પાઈ દીધી, ઓલા નાના છે એને બધાને દૂધ પાયું, આને ટોરીને જો રેડી કરી દીધું.
દૂધ પી લીધું? જઈને ટાઈટ પડે હે, કોથળો વઢાળ્યો બિચારાને. જો વાહિંદુ થઈ ગયું અત્યારમાં, દોવાઈ ગયા, ફેરવાઈ ગયા, પાઈ લીધા, સાઈસ દૂધ એ બધું ઠેકાણે થઈ ગયું છે. હવે શિરામણ બનાવવાનું, શિરામણ કરવાનું બાકી છે. આખડી વાહિંદા કરી લીધા, હજી આ પાછા જો કસણ કરી દીધું. શું કરો તો આ ઢોર વાળા કઈ નવરા ન થાય. પણ અમે વાહિંદા છે ને બહુ વહેલા કર્યા હતા કયો તો આ વાગામાં વાહિંદા કરી નાખ્યા હતા, તી પાછા પોદરા કર્યા છે તે પાછા હોતાઈ ગયા.
બધાના છેટા છેટા ખેહી લે, ઓલિયાને મારજે, ધ્યાન રાખજે. આ બધાના પોતરા ખેહી જેમાં નાખવું છે.
બધાના બાપુ હે
મારવા તડકીએ
ઈ તો મને ખબર હે બાપુ, ઈ મારે હે.
હાકલ બાજે હે.
આ ખાંડી એક પાછા થઈ ગયા વાહિંદા. આ મિત્રો, આ બધું કામ કરી કરી અને હવે તો મને એમ થાય છે કે હું ગામડે વી આવું. તમારા બધાને વિચાર શું છે મને જરાક કોમેન્ટમાં બતાવજો તો ખરા કે ગામડે કામ કર્યા જેવું છે તો આવતી રહું રેવા, નકર પછી આવી રીતના આટો મારવા આવી એમાં વધારે લેવાનું. મિત્રો, જમવા જો આખી ડુંગળીનું શાક છે, દહીં છે મસ્ત મજાનું, ગરમ ગરમ રોટલી.
ભલે એટલે બીજાનો. અને કાકીને કે
હાય બેન, તને જમવાનું ભાવ્યું?
હા,
આખી ડુંગળીનું શાક અસલ છે?
મસ્ત.
બીજું હું ખાશો? હાટા?
હા કે
હા, જો બધા બેહી ગયા જમવા. મહેક, તે નાઈ ધોઈને નવા નવા લુગડા પહેરી લીધા અહીંયા કે જૂના છે? જૂના જ છે. કાલ નવા પહેરવાની છો ને?
ઈ તો છે નહીં.
જો મારા બાપુ ને ભાઈ ને બધા હે ને ભેહું નવરાવાનું કામ કરે છે અત્યારે. બધી ભેહુંને નવરાવી અને પછી તેલ સોપડી અને શિંગડા સોપડશે ને આખા શરીરમાં તેલ, એટલે હે ને ટાણ શિયાળો હે ને તે તવડી ન જાય. એટલે જો આમાં બધી આ બધી નવરાવાનું કામ ચાલુ છે. જો આને નવડાવાઈ ગયું, કેવી મસ્ત થઈ ગઈ. નહીં નહીં કર્યું એટલે એને મજા જ આવી જાય. જો એને શિયાળો બિયાળો કઈ નડે નહીં ભેહુંને તો. વણવાનું કામ જ સવારનું ચાલુ છે, હવે કઈ ગુંજણ પૂરું થાય. જો કેટલા કર્યા બેન બા હવે
હજી તો બેન ઘણા હે.
એમને?
કઈ થોડું થોડા ઘણા કરવા હે. ચાર ઘરના પાપડ બનાવવાના હે.
અરે બાપા, કાલ મહેરબાની કરીને રજા રાખવા દેજો.
જો ભેહું જોવાનું ચાલુ કરી દીધું છે અને મારો દુશ્મન એક અહીંયા ઊભો હે. જો નહીં આવું, આ બેન નો વારો હમણાં આવશે, ભાભી અમારા. હલે હલે, ઈ મારે છે. આજે અવનીના દાદીમાં આવ્યા છે. જો મારા બાપુ દોવે છે, મારા ભાભી ને મારા મા ને બધા દોવે છે. લાવો બાપુ, દોઈ દઉં. જો આ હરગવાનું જડવું છે અને હજી હરગવો તો જો કે એમાં આવ્યો નથી, ફૂલ આવે છે એટલે વાવવાની તૈયારી જ છે. અને આપણે અંજીર પણ એક પાકેલું દેખાય છે, તો જરાક તપાસ કરી લઈએ, પાકી ગયું છે તો છોકરીઓને ખવડાવી દઈએ. જો દેખાય તો પાકેલું. જો મિત્રો, અંજીર પાકી ગયું છે તો હવે લઈ જઈએ. અને આ પપૈયામાં સુગંધ પણ બહુ મસ્ત આવે છે ફૂલની. અને પપૈયા ઝીણા ઝીણા આવે આવી ગયા છે એટલે જાજી વાર લાગશે નહીં. આંબલી છે ને આંબળો છે. અને આ બધાય ખાઈ પી અને કેવા બેસી ગયા છે. જો આ કબૂતર પાળેલા છે, બહુ જાજા છે, એમ કે કેટલા 10-15 તો છે જ એમ. આ બાજુ એ ઘર બનાવેલું છે અને પછી આપણે આ બાજુ એ બનાવેલું છે. જો આ બધાય પાળેલા છે. આ સવારમાં મારા બાપુ દીવાબત્તી કરી લે ને તે પછી અમને ચણ નાખે, પછી ખાઈ પી લે ને વળી પાછા તડકો થાય એટલે. એ અનુ આવી, કેમ છે તને? હા, મજા મજા. એ જો ખાશો અનુ, શું ખાશો તું? અંજીર ખાશો? હા, શું ખાવશો બે બેનું? અંજીર ખાવશો? તું તાર ખાવું હે અંજીર? ખાવા ખાવા મારો દીકરો. હા, જો અમારા અવની અંજીર ખાય હે. મીઠું છે? ભાયું? હા હા, અસલ છે હો. ગુલાબના ઝાડ કેટલું મસ્ત ગુલાબ છે ને, કેવું ખીલ્યું છે. આ હવાર થાય ને તો આખું ખીલી જાય, બહુ મસ્ત છે. અત્યારે ઘણી બધી જો આમાં ડોડીઓ છે, હવાર થાય ને તો ઘણા બધા ખીલી જાય. અને કેટલા મસ્ત હે જો. અને પાપડના ખાટલા ભરીને મૂકી દીધા સાચ તો. જો હવાર સુધી હુકાય તો હુકાવાના નથી. ને આ રીંગણી તો હાવ અલગ પ્રકારની છે. જો હું તમને બતાવું, એની ડાળે ડાળે બતાવીશું. જો લુંબે ઝુમે રીંગણા, આખા રીંગણામાં આલે, શાકમાં આલે. આમ જો જમીનમાં અડી ગયા એવા રીંગણા આવ્યા છે.
છે ને? હા
બધા અલગ અલગ.
હા, ના ના, અલગ અલગ નથી બતાવ્યા.
તો બધા બતાવો. આ છે પાણી ગરમ કરવાનું 2 કિલો.
જો તમે જો કેવા રીંગણા છે, છે ને?
સરસ સરસ.
રીંગણી રીંગણી એક છે અને જમીનમાં અડી ગયા એવા તો રીંગણા એવા છે આમાં. જો કઈ પાર છે.
પાણી ગરમ કરવાનું.
એ તો સોલારને તમે પહેલા જ બતાવી દીધું. શું બનાવવાનું છે આજની રસોઈમાં?
ચાપડી ઊંધિયું.
ચાપડી ઊંધિયું. વાહ ભાઈ વાહ,
હા, જેને ખાવું હોય પૂગી જાજો.
ખાવું હોય પોગી જાજો. હા, આમાં ગોવાર નાખ્યો, રીંગણા નાખ્યા, બટેટા નાખ્યા,
બટેટા નાખ્યા, હજી કોબી નાખશું,
કોબી નાખવાનું બાકી છે,
પછી ડુંગળી ને ટમેટા, લીલું લસણ નવરા હોય લઈ આવજો.
ડુંગળી અને ટમેટા, લીલું લસણ નવરા હોય ખેતરમાં લઈ આવજો એમ કીધું તો નાખશું. હાલો, જોશના બેને તલની ચીક્કી બનાવી છે, તો ચીક્કી ખાવા બધા આવજો.
તમે બધા જોઈ શકો છો.
મસ્ત. હા, માર મસ્ત કામ કરે.
અને આ પાપડ જો આપણે બનાવ્યા હતા ને એને તૈરા છે, પણ જો કેવા લાગે છે.
બહુ મસ્ત, સરસ છે. બેન અમારા સાપડી બનાવવાની તૈયારી કરે છે.
ઓલા તલ ક્યાં હે? પાછા મૂકી દીધા તલ પાછા.
ઊંધિયું મૂકી દીધું છે બાફા. તલ સફેદ ડબલું હતું એમાં હતા. હલો, ઊંધિયું અને સાપડી થઈ ગયું છે તૈયાર. જો સાપડી હજી તરાવાનું કામકાજ ચાલુ છે, અમારા ભાભીમાં બનાવે છે જો. એટલે હાલો બધા સાપડી ઊંધિયું ખાવા, થઈ ગયું છે તૈયાર. હાલો મિત્રો જમવા, સાપડી ઊંધિયાનો પ્રોગ્રામ છે આજે. અને આ આપણે ચીક્કી બનાવેલી છે, પાપડ, સાસ, દહીં, ડુંગળી, મસાલાદાર એ પાછી.
જો અહીંયા હે ને મોટે પાયે ડુંગળી હાટુ ઝઘડો થઈ ગયો તો હવે લાટ આખી ડીશ આવી, તમે તાર ખાવી હોય બધા આવજો.
હા, ડુંગળી હમણાં સસ્તી છે, 50ની 3,
બહુ મૂંઘી હતી એટલે તઈ ઝઘડો થયો.
50ની 3 કિલો દઈશ. તમારે તો ઘરની છે, ઘરની. હેલો
ડુંગળી મીઠું ઘટે છે.
માં, તમે ત્યાં જાણે હાવ ખાવા માંડ્યા કે નહીં? વેલા હેરાજ મારા મા મર થઈ ગયા બધાની.
મને તેમ કે આ શીરો બનાવ્યો, ખાવા માંડું છે.
તીખો શીરો, એ તીખો શીરો કે છે.
એ સોરી.
આમાં ઘીન ગળ નાખ્યું હોય તો જમાવટ લઈ જઈ.
સવારે ઈ ખાઈ લેજો, અત્યારે આ ખાઈ લેજો.
હા,
શું થાય?
હાલો ત્યારે બધા મિત્રો જમવા.
ઘીન ગળ.
એ હવે બોલજે નહીં એમ સાપડી ઊંધિયું ખાય.
હાલો મિત્રો, જો આજ તો છે ને અમારા ભાભી છે એમના મમ્મી આવ્યા હતા, તો અત્યાર સુધી બેઠક કરી હતી ને હવે રાતે અત્યારે થઈ ગયું છે મોડું, તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો બધા, કાલે નવા બ્લોગમાં મળીએ અને ભૂલ થઈ હોય તો માફ કરજો, સોરી.